હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો મુખ્ય સેવિકા ભરતી અંતર્ગત છે એ ખૂબ જ અગત્યની વાત છે એ તમારી સમક્ષ હું લઈને આવ્યો છું. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાય. હવે નવો અભ્યાસક્રમ તો બધાને ખબર પડી ગઈ છે. આપણે ટેલિગ્રામ ગ્રુપ છે એમાં પણ ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે અને વોટ્સઅપ ગ્રુપમાં પણ ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે. છેલ્લા 3 વર્ષથી છે એ આપણે યુટ્યુબ ઉપર છે એ મુખ્ય સેવિકાની તૈયારી કરાવીએ છીએ, બરાબર? એ પણ એકદમ ફ્રીમાં. જેમણે ક્લાસ ના જોયા હોય તે પ્લે લિસ્ટમાં જઈને જોજો, તમામ ક્લાસની અપડેટ તમને મળી જશે. આજે વિદ્યાર્થી મિત્રો, જો તમે ક્લાસમાં એન્ટ્રી મારી છે તો તમારે ખરેખર જો મુખ્ય સેવિકા બનવું હોય તો આખો ક્લાસ જોજો, બરાબર છે? પછી જ ક્લાસ છે તમારે લેફ્ટ થવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલનું કામ સારું લાગે તો આ એક ફ્રી બટન છે, ફ્રી બટન પર ક્લિક કરી દેજો, જેથી વધુમાં વધુ આપણી સાથે વિદ્યાર્થીઓ જોડાય. તમારી સમક્ષ વિદ્યાર્થી મિત્રો નવો અભ્યાસક્રમ આ છે, બરોબર છે? હવે નવા અભ્યાસક્રમ મુજબ જો જોવા જઈએ તો 100 માર્કની વિદ્યાર્થી મિત્રો કામગીરી છે. બાકીના 100 માર્કમાં જોવા જઈએ, બરોબર છે, તો 35 માર્કનું છે એ તમારું જનરલ છે, જનરલ નોલેજ છે, પછી ગુજરાતી ગ્રામરના 20 માર્ક છે, ઇંગ્લિશ લેંગ્વેજના ગ્રામરના 20 માર્ક છે અને જે જનરલ મેથેમેટિક રિઝનિંગ છે એના 25 માર્ક છે અને 3 કલાકનો ટાઈમ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? હવે જો તમને એમ હોય કે માત્ર ને માત્ર આપણે છે કોઈ થોડા ઘણા એમસીક્યુ કરી નાખશું, કોઈ શોર્ટ નોટ્સ કરી નાખશું, તો તમે ખરેખર કોઈ દિવસ પરીક્ષામાં પાસ નહીં થાવ. એનાથી વિદ્યાર્થી મિત્રો શું થાય ખબર છે? એનાથી માત્ર પાસ થવાય. તમારે શું થવાય? પાસ. કોઈ તમને શોર્ટ નોટ્સ આપે, કોઈ એમસીક્યુ આપે, આ લઈ લો, પણ એ તમે લઈ તો લેશો, પણ તમારે એનાથી ડીપમાં તૈયારી નહીં થાય. ડીપમાં તૈયારી તમારે નહીં થાય, બરોબર છે? એટલે જો તમારે ખરેખર મુખ્ય સેવિકા બનવું હોય તો તમે કોઈ પણ ફેકલ્ટી સાથે જોડાઓ, કંઈ પણ જાતે તૈયારી કરો, પણ તમારે તૈયારી કેવી કરવાની છે? ડીપમાં તૈયારી કરવાની છે. માત્ર ને માત્ર તમારે એમસીક્યુ નથી કરવાના કે શોર્ટ નોટ્સ નથી કરવાની, બરોબર છે? એનાથી ખાલી શું હોય, એનો ખાલી બેઝ આવે, એના વિશે ડીપલી માહિતી ક્યારેય નથી આવતી એના વિશે, બરોબર છે, પોઈન્ટ વિશેની. એટલે એ બાબતને ધ્યાનમાં રાખીને તમારે મુખ્ય સેવિકાની તૈયારી પ્રોપર વેમાં કરવાની છે વિદ્યાર્થી મિત્રો. ડન. પછી જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાણા હોય તો જોડાઈ દેજો, તમામ ક્લાસની લિંક છે ત્યાં આપવામાં આવશે. અને એપ્લિકેશન ઉપર છે આપણે મુખ્ય સેવિકાની બેન્ચ છે શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ કરવાના છીએ, બરોબર છે, જેની પ્રાઇસ 3100 રૂપિયા છે, જેમાં આપણે તમામ પોઈન્ટ છે 100 માર્કની કામગીરી, બરોબર છે.
એ તમામ લેવામાં આવશે એમાં વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ છે એ કામગીરી સિવાયના 100 માર્ક છે એના પણ ક્લાસ છે ત્યાં લેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. ઘણું બધું છે એ ત્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. ફૂલ બેન્ચ છે ત્યાં લોન્ચ કરીશું આપણે. શું વિદ્યાર્થી મિત્રો? ફૂલ બેન્ચ. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ જો જોડાવા માગતા હોય તો જોડાઈ દેજો. ટોટલ અપડેટેડ માહિતી આપણા ટેલિગ્રામ ગ્રુપમાં અને પ્લસ વોટ્સઅપ ગ્રુપમાં પણ આપવામાં આવશે. આ તમારી લાયકાત છે, બરોબર છે. તમે બીએચ કાં તો એમએ છે એ માસ્ટર ડિગ્રી છે એ હોમ સાયન્સ, સોશિયોલોજી, ચાઇલ્ડ ડેવલપમેન્ટમાં ન્યુટ્રિશન અને સોશિયલ વર્ક છે એ આના સાથે તમે કરેલું હોવું જોઈએ, બરોબર છે. બાકી તમારી જે વય મર્યાદા છે 38 વર્ષ સુધી છે, તમે ફોર્મ ભરી શકો છો. બાકી જે કેટેગરી પ્રમાણે જે છૂટછાટ મળે છે, નોટિફિકેશન આવે ત્યારે તમારે જોઈ લેવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. ડન. હવે કેટલા માર્ક લાવવા જોઈએ હું તમને ડીપલી તૈયારી કહું વિદ્યાર્થી મિત્રો. જો તમારે ખરેખર આમાં 200 માર્કમાંથી પરીક્ષામાં મેરિટમાં નામ લાવવું હશે તો તમારે મેરિટમાં આવવા માટે ગયા વખતે બધા વિદ્યાર્થીનો સિલેબસ અલગ હતો, બરોબર છે. આ વખતે સિલેબસ અલગ છે, એટલે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને જો તો પ્રોપર વેમાં તમારે આની તૈયારી કરવાની છે ખાસ. અહીંયા તો મોસ્ટ ઓફ માર્ક બધા ખેંચી જ લેવાના છે અને આ આપણે 90+ માર્ક આવે એવી તૈયારી બેન્ચમાં કરાવવાના છે, બરોબર છે. જેમાં આપણે point wise mock test, point wise daily test, weekly test, monthly test, model paper, doubt solving sessions total આપણે અહીંયા રાખીશું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. આ 100 માર્કમાંથી તમારે 90+ માર્ક આવે ને એવી ડીપલી તૈયારી આપણે કરાવીશું. પ્લસ આપણે બેન્ચમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ છે એ પણ આપણે કરાવીશું. ડન છે. મેથ્સ લેશું, રિઝનિંગ લેશું, 25 માર્કનું તમારું કવર થાય એવું સારું એવું છે, એમાં આપણે બેન્ચમાં લેશું. ડન. ગુજરાતી ગ્રામર, ત્યારબાદ જનરલ નોલેજ છે એના બધા જ પોઈન્ટના છે એ પોઈન્ટ આપણે લઈશું એપ્લિકેશન ઉપર. ટોટલ ક્લાસ છે આપણે લઈશું, બરોબર છે. એમાં તમને છે એ મોસ્ટ ઓફ ડીપ કન્ટેન્ટ આપવામાં આવશે. ડીપમાં શું આપવામાં આવશે? ડીપમાં કન્ટેન્ટ. ડન છે વિદ્યાર્થી મિત્રો. પ્રોપર વેમાં જો તૈયારી કરવી હોય તો જોડાઈ જજો તમે પ્રોપર વેમાં. 200માંથી જો તમારે જોવા જઈએ તો ઓલ ઓવર વિદ્યાર્થી મિત્રો તમારે એ મેરિટમાં આવવા માટે 140+ માર્ક છે એ લાવવા પડશે. ડન. 140+ માર્ક છે એ 90 જગ્યાઓ છે મુખ્ય સેવકાની આવવાની છે. બધાને ખબર જ છે કે કેટલી જગ્યા આવવાની છે, બરોબર છે. 90 જગ્યા આવવાની છે. એટલે આવી જો તૈયારી કરશો તો તમે મેરિટમાં આવશો. બાકી તમે થોડા ઘણા એમસીક્યુ કરી નાખો, થોડી ઘણી શોર્ટ નોટ્સ કરી નાખો, એવી રીતે પ્રોપર માહિતી વગર તૈયારી, પ્રોપર માહિતી વગર તૈયારી કરો તો વિદ્યાર્થી મિત્રો ખાલી પાસ થવાય, બરોબર.
એટલે ખોટા વહેમમાં ના રહેતા. આ વખતે તમારે જો તૈયારી કરવી હોય તો થોડીક સિરિયસથી તૈયારી કરવાની છે, કેમ કે 90 જગ્યામાં સ્પર્ધા વધારે રહેશે, બરોબર છે. આ 90 જગ્યામાં સ્પર્ધા વધારે રહેશે એટલે જગ્યા પણ ઓછી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે ઘણા સમયથી તૈયારી કરે છે. એટલે એવું નથી ઘણા સમયથી તૈયારી કરતા હોય એટલે લાગશે, આપણે નહીં લાગે. માત્ર તમે 3 મહિના કે 6 મહિના વાંચો ને તો પણ, પ્રોપર વાંચો ને તો પણ તમે લાગી જાઓ. આ પ્રોપર તૈયારી છે આપણે આમાં કરાવવાની છે, ટુ the point, બરોબર? એ પણ ડીપમાં ઓથેન્ટિક કન્ટેન્ટ સાથે, બરોબર છે. ચીલા ચાલુ તૈયારી છે આપણે કરાવવાની નથી. ડન છે. પ્રોપર વેમાં છે, સચોટ માર્ગદર્શન સાથે છે આપણે મુખ્ય સેવિકા બેન્ચની તૈયારી કરાવવાની છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. જેવું એનું નોટિફિકેશન આવશે એટલે તમને બધાને હું ગ્રુપમાં પણ મૂકી દઈશ, ડેઇલી ટેસ્ટ પણ લઈશું. જો તમે ફ્રી મોક ટેસ્ટ દેવા માગતા હોય મુખ્ય સેવિકાની, તો આપણી એપ્લિકેશન છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોઈ લેજો. 3 મોક ટેસ્ટ આપણે એપ્લિકેશન ઉપર મૂકેલી છે. એવી બધી જ મોક ટેસ્ટ છે, unit wise theory plus mock test છે આપણે એપ્લિકેશન ઉપર લઈશું, બરોબર છે. કન્ટેન્ટ સારું લાગે તો એનું રજિસ્ટ્રેશન હાલે શરૂ છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારે છે મારા મોબાઈલ નંબર ઉપર છે એ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં, એના પર તમારે માત્ર નામ અને નંબર લખીને મોકલી દેવાનું છે, એટલે તમારું રજિસ્ટ્રેશન છે એ કન્ફર્મ થઈ જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમામ વિદ્યાર્થીઓ, જો કોઈ પણ વિદ્યાર્થીને આપણે ફોર્સ નથી કરતા, તમને આપણું કન્ટેન્ટ સારું લાગે તો જ તમારે જોડાવાનું છે. યુટ્યુબ ઉપર પ્લેલિસ્ટમાં ઘણા બધા ક્લાસ લાવેલા છે અને આપણે ડેમો સેશન છે એ આવતા વીકથી શરૂ કરીશું, બરોબર છે. એટલે ખાસ એટલે ખાસ ડીપમાં જો તૈયારી કરવી હોય ને ડીપમાં જો કન્ટેન્ટ જોતું હોય તો આપણી બેન્ચમાં જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. જ્યાં તમને ટોટલ અપડેટેડ માહિતી સાથેનું કન્ટેન્ટ છે એ આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. એટલે 200માંથી 140 પ્લસ માર્કની ગણતરી તમારે રાખવાની છે, બરોબર છે. આ વખતે જો તમારે મેરિટમાં આવવું હોય તો 90 સીટમાં, ડન. આનાથી પ્લસ છે એ 10 માર્ક પણ જઈ શકે. એટલે એવી પ્રોપર વેમાં તમારે તૈયારી છે એ ટાર્ગેટ બાંધીને તૈયારી કરવાની છે, બરોબર છે. પ્લસ તમારે છેલ્લા 5 વર્ષના પ્રશ્નપત્રો, છેલ્લા 5 વર્ષના પ્રશ્નપત્રોનું તમારે શું કરવાનું છે, એનાલિસિસ, વર્ગીકરણ, પછી એને ધ્યાનમાં રાખીને તમારે તમામ પોઈન્ટ છે એ મગજમાં ઉતારવાના છે. ઓલરેડી આ બધા પેપર આપણા ટેલિગ્રામ ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકી દીધા છે, બરોબર છે. વોટ્સઅપ ગ્રુપમાં જો તમારે જોડાવું તો મને મેસેજ કરજો, હું તમને એડ કરી દઈશ. ડન છે. જેમાં આપણે કોમ્યુનિટી ગ્રુપ છે એ બનાવ્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હું તમને ખાલી આ લેક્ચર ગોઠવવાનો એક જ માત્ર ધ્યેય હતો કે તમારા ટાર્ગેટ મુખ્ય સેવિકાનો હોય તો તમારે સૌપ્રથમ તો આને ધ્યાનમાં રાખીને તૈયારી કરવાની છે.
અને પ્લસ તમારે ડીપમાં તૈયારી કરવાની છે, પ્લસ તમારે પ્રોપર તૈયારી કરવાની છે. માત્ર એમસીક્યુ કે ખાલી શોર્ટ નોટ છે એ તમારે કરવાની નથી, ખાસ યાદ રાખજો. એ તમને માત્ર ઉપર છેલ્લું જ્ઞાન આપે છે, બરોબર છે? એની પ્રોપર ડીપમાં માહિતી છે એ આપતું નથી. એટલે ડીપમાં તૈયારી કરશો તો તમને પ્રશ્ન ગમે ત્યાંથી પૂછે, ગમે એમ ફેરવીને પૂછે, તમારે માર્ક નહીં જાય. ડન. પછી વિદ્યાર્થી મિત્રો, આપણે 100 માર્કની કામગીરી છે શોર્ટ ટાઈમમાં બુક પણ લોન્ચ કરીશું. એ બુક તમને એપ્લિકેશન ઉપર જેટલા પણ લોકો બેન્ચમાં જોડાશે એમને એમની સાથે ફ્રીમાં આપવામાં આવશે બુક, બરોબર છે? જે આને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવશે. ડન વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ યાદ રાખજો. એટલે ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જો તમે જોડાયેલા હોય તો પ્રોપર વેમાં તૈયારી કરવી હોય તો આપણી એપ્લિકેશન સાથે પણ તમે જોડાઈ શકો છો. અને શોર્ટ ટાઈમમાં આપણે ડેમો ક્લાસ યુટ્યુબ ઉપર શરૂ કરીશું, તમને ટોટલ અપડેટેડ માહિતી છે એ ત્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. આભાર મિત્રો.